બોલીએ શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રી વિષ્ણુ ભગવાન કી જય. અતઃ શ્રી ગરુડ પુરાણે એકાદશ અધ્યાય. ગરુડે ભગવાનને પૂછ્યું કે આપ મને સપિંડી વિધિ જણાવો તથા સૂતક કોને કેટલા દિવસનું અને ક્યારે લાગે તેના વિશે પણ જણાવો. આ સાંભળીને ભગવાન નારાયણ બોલ્યા કે આ ક્રિયા એવી છે કે એનાથી પ્રેતનું નામ છૂટી જાય છે અને તે પિતૃગણોમાં નિવાસ કરે છે. જે પુત્ર સંપીડન કર્યા વગર સૂતકથી નિવૃત્ત નથી લેતો તે હંમેશા અશુદ્ધ રહે છે અને આથી પુત્રને સંપીડન કરવું જોઈએ. એ દિવસોમાં બ્રાહ્મણ, 12 દિવસમાં ક્ષત્રિય અને 15 દિવસમાં વણિક અને 1 મહિનામાં શૂદ્ર શુદ્ધ થાય છે. પ્રેતના સૂતકથી સપિંડી લોકો 10 દિવસમાં શુદ્ધ થાય છે. જે કુળના લોકો હોય છે તેઓ 3 રાત્રિમાં શુદ્ધ થાય છે અને પોતાના ગોત્રના લોકો નાહવા માત્રથી જ શુદ્ધ થઈ જાય છે. પેઢીઓના ભેદથી સૂતકના દિવસોમાં અંતર હોય છે. ચોથી પેઢીમાં 10 રાત સુધીનું સૂતક લાગે છે, પાંચમી પેઢીમાં 6 રાત્રિ સુધીનું, છઠ્ઠી પેઢીમાં 4 રાત્રિનું અને સાતમી પેઢીમાં 3 દિવસનું સૂતક લાગે છે. એના પછી આઠમીમાં 1 દિવસે અને નવમીમાં માત્ર 2 પ્રહર અને 10મી પેઢીમાં સ્નાન કરવાથી સૂતક સમાપ્ત થઈ જાય છે. જે વ્યક્તિ પરદેશમાં ગયેલો હોય અને જો એના મૃત્યુનો સંવાદ 10 દિવસના અંદર મળે તો જેટલા દિવસ બાકી રહી જાય છે એટલા જ દિવસના સૂતક માનવા જોઈએ. આ દિવસ પછી જો 1 વર્ષ સુધી મૃત્યુની સૂચના મળે તો 3 રાત્રિ સુધી સૂતક લાગે છે અને 1 વર્ષ પછી સમાચાર મળવાથી સૂતક માત્ર સ્નાન કરીને જ નષ્ટ થઈ જાય છે. જો પહેલા સૂતકના 2 ભાગ વીત્યા પછી બીજા લાગી જાય છે તો પહેલાની સાથે જ તે સમાપ્ત થઈ જાય છે. બાળકના દાંત નીકળવાની પહેલાં જ જો એનું મૃત્યુ થાય તો નાવા માત્રથી જ સૂતક ઉતરી જાય છે. એના પછી લગ્ન નક્કી થવા પર 1 દિવસ અને લગ્ન પછી બંને કુળોમાં 3 રાત્રિના સૂતક હોય છે. વાગદાન અને લગ્નની વચ્ચેના સૂતક બંને કુળોમાં થાય છે, પરંતુ લગ્ન પછી ફક્ત પતિના ઘરમાં જ લાગે છે. જો 6 મહિનાની અંદર ગર્ભસ્રાવ થઈ જાય તો ગર્ભના મહિનાની સમાન દિવસોમાં જ શુદ્ધિ થાય છે. ગર્ભના પતન થવા પર શુદ્ધિ તરત થઈ જાય છે. કળિયુગમાં આ નિયમ છે કે બધા વર્ણોમાં વૃદ્ધિ સૂતક અને મૃતક સૂતકની શુદ્ધિ 10 દિવસમાં થાય છે. મૃતક સૂતકમાં દેવતાની પૂજા અભિનંદન ના કરવા જોઈએ. સંધ્યાદાન, તપ અને પિતૃનું તર્પણ આ બધું મૃતક સૂક્તમાં ના કરવું જોઈએ અને જે લોકો કરે છે એમને પૂર્વ કર્જ નષ્ટ થઈ જાય છે.
એની સાથે મંત્રથી પવિત્ર વ્યક્તિને અગ્નિહોત્રી અને પતિને બ્રહ્મમાં નિષ્ઠા રાખવાવાળા ગૃહસ્થ અને રાજાને તથા વૃત્તિને સૂતક નથી લાગતા. મનુએ કહ્યું છે કે લગ્ન ઉત્સવ અને હવનમાં મૃતક સૂતક થવા પર પહેલાથી બનેલું અન્ન ખાવું જોઈએ, પરંતુ જો અજાણતામાં કોઈ દોષ લાગી જાય તો દોષનો ભાગ નથી લાગતો. મૃતક સૂતકમાં દાન આપવાવાળા દોષી થાય છે અને લેવાવાળા પણ દોષી થાય છે. આથી સૂતક પણ શુદ્ધિ માટે પિતાનું સંપીડન કરવું જોઈએ, તેનાથી તે પિતૃ લોક જઈ શકે છે. જો ગૃહસ્થી મૃત્યુ પામ્યો હોય તો જ્યાં સુધી સપિંડ શ્રાદ્ધ ન થાય ત્યાં સુધી કોઈ ધાર્મિક કાર્ય થઈ શકતું નથી. આથી 12મે દિવસે મૃતક સ્થાનને ગાયના છાણ વડે લીપી શાસ્ત્રોક્ત વિધિથી સપિંડ શ્રાદ્ધ કરવું જોઈએ. પછી પૂજા આદિ વગેરે કરીને પિંડ મૂકી હાથ પગ ધોયા પછી વસુ, રુદ્ર અને સૂર્યરૂપ ધારણ કરનારને પિતામહના 3 પિંડ આપી ચોથો પિંડ મરનારનો આપવો જોઈએ. આ પિંડનું પૂજન કર્યા પછી જે પિંડ મૂક્યો હોય તેના સોનાના વાળ વડે 3 ભાગ કરવા. આમાંનો ત્રીજો ભાગ એક ભાગ પિતામહના પિંડમાં મેળવવો, પછી પિતામહની સાથે માતાનો પિંડ તેમજ પિતાનો પિંડ મેળવવો જોઈએ. જો પ્રપિતા જીવતા હોય અને પિતા મૃત્યુ પામ્યા હોય તો 3 પિંડ આપવા. પિતાની મા જીવતી હોય અને માનું મૃત્યુ થયું હોય તો પિતૃશ્રાદ્ધ પ્રમાણે માતૃશ્રાદ્ધ પણ કરવું. માતાનું પિંડ ત્રિમેલન કરવું. અપુત્રનું સ્ત્રીનું સપિંડીકરણ તેની સાસુની સાથે મેળવીને કરવું. જો માતા પિતાને એક ચિતામાં બાળવામાં આવ્યા હોય તો વ્યવધાયક મૂકીને માતા પિતાનું સપિંડીકરણ કરવું. પ્રયપુત્રે પિતાનું અને બાદ સ્નાન કરી માતાનું સપિંડીકરણ કરવું. જે પતિ મૃત્યુ ગયા પછી સ્ત્રી 10 દિવસમાં અગ્નિ પ્રવેશ કરે તો એક જ દિવસે સપિંડીકરણ કરવું. સપિંડીકરણ થયા બાદ પિતૃઓનું તર્પણ કરી વેદ મંત્રો સાથે સ્વધાનો શબ્દ ઉચ્ચાર કરી હંત બોલીને અતિથિને ભોજન કરાવવું અને આમ કરવાથી પિતૃઓ તૃપ્તિ અનુભવે છે. ત્યાર પછી પોતાની શક્તિ અનુસાર બ્રાહ્મણને દાન આપવું. ગ્રહ, દેવી અને ગણેશજીનું પુણ્ય હવાચન વેદ મંત્રો સાથે કુમકુમ, ચોખા, નૈવેદ્ય આદિથી કરવું. ગોર મહારાજે યજમાનને અભિષેક કરી તેના હાથે મંત્ર બોલાવી રક્ષાસૂત્ર બાંધી મંત્રેલ ચોખા આપવા અને બાદ બ્રહ્મ ભોજન કરાવીને દક્ષિણા આપવી. અન્ન જળથી ભરેલ 12 કુંભ આપવા. બ્રહ્મ ભોજન કરાવ્યા બાદ ચારે વર્ણોને જળને બ્રાહ્મણે, આયુધને ક્ષત્રિય, ચાબુકને વૈશ્ય અને દંડને શૂદ્રે સ્પર્શ કરવો જોઈએ.
આ કર્યા પછી વસ્ત્રોનો ત્યાગ કરી સફેદ વસ્ત્રો પહેરી સૈયાદાન કરવું. સૈયાને સુંદર રીતે સજાવી તેની નજીક છત્ર, દીપ, રૂપાનું આસન, ચામર, પાત્ર શૃંગારના સાધનો એવા મુખવાસ પદાર્થો મૂકવા. લક્ષ્મીનારાયણની મૂર્તિ મૂકવી. ત્યારબાદ સૌભાગ્યવતીઓને પાસે બેસાડીને વસ્ત્રાલંકાર આપવા. બાદ પતિ સહિત બ્રાહ્મણની પૂજા કરી સોનાના કુંડળ, વીંટી, કંઠી, અંગરખું, ધોતી જોટો અને પાઘડી આપવા જોઈએ. ત્યારબાદ લક્ષ્મીનારાયણ, નવગ્રહો, દેવી અને પિતામહનું પૂજન કરી હાથમાં પુષ્પાંજલિ લઈ ઉત્તરાભિમુખ રહીને કહેવાનું કે પ્રભુ, ક્ષીરસાગરમાં જેવી સૈયા છે તે સૈયા મારા પિતૃઓને સુવા માટે પ્રાપ્ત થાવ. આમ બોલી પ્રતિમા અને બ્રાહ્મણ ઉપર પુષ્પાંજલિ નાખવી અને તે સૈયા સંકલ્પપૂર્વક બ્રાહ્મણને અર્પણ કરવી. જો ધનવાન હોય તેણે સૈયાદાન સાથે ઘરનું પણ દાન કરી શકે છે. અને જો આ સૈયાદાન કોઈ પાત્ર વગરનાને આપવામાં આવે છે તો તે આપનાર નરકનો અધિકારી બને છે. એટલે સુપાત્ર વ્યક્તિને જ આ દાન આપવું જોઈએ. 12મા દિવસે બ્રાહ્મણ, ચાંડાલ આદિ કોઈ પણ આવે તેને અન્નદાન કરવું અને સપિંડી થયા પછી 1 વર્ષ સુધી તેની મૃત્યુતિથિએ પિંડદાન સાથે જળનો કુંભ આપવો. પૂનમના દિવસે મરનારની શ્રાદ્ધ તિથિ ચોથ જાણવી, ચોથે મરનારની નોમ, નોમે મરનારની ચૌદશ, નોમે મરનારની ચૌદસની તિથિ જાણવી જોઈએ. જો તિથિ અધિક માસની આવતી હોય તો અધિક માસમાં બ્રાહ્મણને ભોજન કરાવવું અને બીજા મહિનામાં સપિંડ શ્રાદ્ધ કરવું જોઈએ. એ બાદ શ્રાદ્ધ પૂરા કર્યા પછી વાર્ષિક શ્રાદ્ધ કરવું અને તેમાં બ્રહ્મ ભોજન કરાવવું. જરૂર પડીએ ત્રયપિંડયુક્ત શ્રાદ્ધ કરવું અને વાર્ષિક શ્રાદ્ધ થઈ ગયા પછી ગયા શ્રાદ્ધ કરવું જોઈએ. આથી પિતૃઓ પરમ ગતિને પામે છે. તુલસીજીના માંજરથી વિષ્ણુ ચરણનું પૂજન કરવું અને પિંડ આપવા માટે ગયાસુરના મસ્તક પર સમીના પાન જેટલો પિંડ મૂકવામાં આવે તો 71 પેઢીનો ઉદ્ધાર થાય છે. આમ ઊર્ધ્વદેહિક કૃત્ય કરવાથી પિતૃઓને મુક્તિ મળે છે, તેમજ પુત્રાદિને સદવાસના ઉત્પન્ન થાય છે. નિર્ધન પણ જો આ કથા સાંભળશે તો તે બધા પાપોમાંથી મુક્ત થઈ દાનના ફળનો અધિકારી થાય છે. જે માનવી વિધિસર આ રીતે શ્રાદ્ધ કરે છે અને મારું ગરુડ પુરાણ સાંભળશે તેની બધી ઈચ્છાઓ તેના પિતૃઓ તૃપ્ત કરશે અને ધર્મરાજાના મંદિરમાં આદર સાથે બેસી શકશે. ઇતિ શ્રી ગરુડ પુરાણે 11 અધ્યાય. તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય, શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય.